સૌરાષ્ટ્રમાં ચોમાસુ પાક તરીકે મગફળીનું સૌથી વધુ વાવેતર થાય છે. હાલમાં મગફળીનો પાક તૈયાર થવા આવ્યો છે, પરંતુ પાકની કાપણી પહેલા જ મુંડા નામની જીવાતનો ઉપદ્રવ વધતા મગફળીના પાકને નુકસાન પહોંચ્યું છે, જેને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. જૂનાગઢ સહિતના વિસ્તારમાં ખેડૂતોનો મોટો પાક નુકસાન પામ્યો છે. ખેડૂતોના જણાવ્યા મુજબ પાંચ વીઘામાં વાવેલો મગફળીના પાકમાંથી ત્રણ વીઘાનો પાક બગડી ગયો છે. તેઓ સરકારને અપીલ કરી રહ્યા છે કે નિષ્ણાતોની ટીમ બનાવીને રોગના નિયંત્રણ માટે પગલાં લેવા અંગે માંગ કરી રહ્યા છે. કૃષિ વૈજ્ઞાનિક જી આર ગોહિલના જણાવ્યા મુજબ વાવેતરની શરૂઆતમાં જંતુનાશકનો ઉપયોગ ન કરવાના કારણે આ સમસ્યા વધી છે. ખેડૂતોને ખેતરની આજુબાજુના ઝાડની વધારાની ડાળીઓ કાપવાની, પેસ્ટિસાઇડ છાંટવાની અને જો મુંડા દેખાય તો પંપમાં ક્લોરો નાખીને છંટકાવ કરવાની સલાહ આપવામાં આવી છે. સાથે સાથે જમીન ઓછી પોચી રહે અને તાત્કાલિક પિયત આપવાથી જીવાત પર નિયંત્રણ મેળવી શકાય. જો સમયસર યોગ્ય સલાહ અને પગલાં લેવાશે તો પાકનું નુકસાન અટકાવીને ઉત્પાદન બચાવી શકાય તેમ છે.
કે ખાસ કરીને ખેડ ઓછી કરવી, આંતરખેડ ઓછી કરવી અને જમીનને ઓછી પોચી થવા દેવી. ત્રીજી વસ્તુ એ કે તાત્કાલિક પિયત આપી દેવું, જેને કારણે જમીન થોડી કઠણ થાય અને મુંડાનો કંટ્રોલ કરી શકે. ચોથી વસ્તુ એ છે કે ઘણી વખત જો ડ્રેન્ચિંગ ન કરવું હોય તો આપણે ક્લોરોનો છે પિયત સાથે પણ આપણે આપી શકીએ. આ ત્રણ ચાર મુદ્દાઓને ધ્યાન રાખીએ તો સારામાં સારું આપણે આનું જે મુંડાનું કંટ્રોલ કરી શકીએ. બીજું વસ્તુ કે ભવિષ્યમાં જ્યારે પણ આપણે પ્રોબ્લેમ ઊભા થતા હોય એનું કારણ એક જ છે કે આપણે કાચું ખાતર પણ ઘણી વખત નાખતા હોય તો કાચું ખાતર ક્યારેક નાખવાને કારણે પણ મુંડાનું પ્રમાણ વધતું હોય છે. તો આવા થોડો ચાર પાંચ પોઈન્ટ યાદ રાખીએ તો મુંડાનું પ્રમાણ આપણે ઘટાડી શકીએ.
મુંડામાં તો બેઠે જે જમીનમાં જીવાય તેવી ઈડ જેવી, એ ખાઈ જાય આખો છોડવો, હેઠે મૂળિયું ખાઈ જાય એટલે પહટે જ નહીં, સુકાઈ જાય ઊભો છોડવો. સરકાર પાસે એ છે કે ભાઈ પૂરતા પોષણક્ષમ ભાવ મળે અને ખાતરમાં થોડોક ભાવનો ઘટાડો થાય અને ખેડૂતનું જો ઉત્પાદન થાય તો પૂરેપૂરી સરકારના ટેકાના ભાવમાં જો સરકાર પૂરેપૂરી માંડવી લઈ લે તો કંઈક ખેડૂતને વધે. હવે સરકારના ટેકાના ભાવ સારા હોય તો બજારમાં ભાવ સારા નથી મળતા, આમાં ખેડૂત જાય ક્યાં?